હવે રૂપાલાજીએ જે ટીકા ટિપ્પણી, મતલબ મેં બેન દીકરીઓ સુધી સમાજની ને લાંછન લાગે તેવી વાત કરી છે, તો એ માફીને પાત્ર તો નથી જ. અને અમારો કોઈ પાર્ટી સાથે, કોઈ પક્ષ સાથે કોઈ વિરોધ નથી. અમારા ફક્ત અને ફક્ત રૂપાલા સાહેબની ટિકિટ કપાય, રદ થાય એનો જ વિરોધ છે. બાકી અમારે કોઈ ભાજપ સાથે કોઈ વિરોધ નથી કે કોઈ બીજા અન્ય પક્ષ સાથે કે કોઈ સમાજ સાથે અમારે કોઈ લેવા દેવા નથી. અમારે ખાલી રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય એનો જ અમારો વિરોધ છે. અને આ રદ નહીં થાય તો આવું ને આવું ગામે ગામ જઈને મતલબ અમે આ રીતનું આંદોલન ચાલશે ને એમાં પાર્ટીને બી અસર થશે. બિલકુલ નહીં, એ બિલકુલ એને ખબર જ શું છે કે રાજપૂત સમાજ શું છે ને કઈ એ મૂળ શિક્ષક છે, એને તો ઇતિહાસની ખબર હશે જ, પણ આ જાણી જોઈને અમારે નીચે પાડવા માટે આ ધંધા કર્યા છે. એનું અછકલું પણ બતાવ્યું છે, બીજું કશું જ નથી. વિચારધારા એની બહુ ખોટી છે, એટલે મતલબ માફીને લાયક જ નથી. એનું ફોર્મ ટિકિટ રદ થવું જોઈએ.
રાજપૂત સમાજ માફી આપી શકે એવું લાગી રહ્યું?
બિલકુલ નહીં, કદાપી નહીં હાલે અને આપી બી ના જોઈએ.
રૂપાલાની ટિકિટ, રૂપાલાની ટિકિટ! જય જય રાજપૂતાના, જય જય રાજપૂતાના.